પાડીજી પાડીજી ભેંસ પાડીજી. તને કુ કે લીલી શાક નત ખા તોય ખાય છે, પાડી જાય છે પાડીજી. અલે આ છોકરાને કીધું કે લીલી શાક નત નાખ નત નાખ, શોખ રહેતે જાતી ઉકી જ શાક નાખ, તો લીલી શાક નાખે છે. અને પાદે એટલે શું પાદે? બે કલાકે તો મેં જાતી એ નહીં, જબ્બર પાદે. અને એક તો આસપાસ તે કશું કોમે નહીં કરી કે કશું નહીં. મહિનાથી મહેમાન હેડે આવી છે, હેડે આવી છે. શું કરવું હવે આ હાથનું મારે? અને ખર્ચો તો જેટલો થયો હે, અને મારા છોકરાને કશું નહીં કામ કરે. અમે ભેંસનું કામ કરું, ભેંસનું કામ કરું અને ફોન લઈ પડ્યો રહે. બધું કામ મારે જ કરવાનું. હાથ બાજી હોય તોય બધા ગંઢિયા તો આયા, પણ મારા કુટુંબના મોકિયાળા નહીં આયા. એ તો એના હાથ છે પગ ભાગશે એટલે હું એ નહીં જોઉં. આ તો એ હું આ ટાઈમમાં આવશો. આ બાજુ બાજુ. અલા આ છોકરો ચીજો મારે ચા મેળવા પડશે, નકર મારે માથું ચડ્યું છે હવે. એ છોકરા, એ છોકરા, ચા મેલજે લે, લે ચા મેલજે. એટલે આ કોણમાં હડતાળ થઈ ગઈ છે હવે. શું હાલો અભળતો નહીં. એ ભગવાન, મારું શું થાય? એ છોકરા,
કાકા બોલો.
અલા હું ચાનો કહું તને, ચા મેલ ચા મેલ, મારું માથું સડી છે.
આમ કાકા, આ તો ચા ખોજ નહીં.
લા ભમરાળો ભમરાળો તું ના ના ચા ખોટું હતું નહીં. ના ના ભમરાળા,
સારું હે, હું ગમો જઈને જતા.
હા જલ્દી જા, મારો તો હાથ ભાજે પણ તારો ટોટિયો ભઈ નાખ્યો.
આમાં કાકા ટોકો ટોકો નહીં.
જા. અલ્યા મારો છોકરો, એ ભગવાન, મારું શું થશે? કોક કારીનો નામ લેતા જો.
આપણો કાકો આખો દાડી ચા ચા કરી છે. ગમો ટક્કો મેળવા રાખી જાય. હમ ચા આ તો પહોંચા મેં આ તો પહોંચા મેં કદી દુકાન ઉઘાડી હોય તો શું જોવો આપણે શું જાય છે?
કે મારું ઓછા કોઈ વાર રાખતા નહીં. આ કેટલી વાર મારે વાર હમી કરી હતી જો. એટલે સાચું પેલા ચિંટુ કાકાનો ભાઈ હાથ ભાઈ ગયો તો હારો બોલાતા હું. હમણાં બાબડા કોઈ બોલાવી ગયું ને કોઈ કહે કે કુટુંબનું કોઈ અમને બોલાવાય ના આવી. એટલે યાર આ છોકરા પૂછી ચિંટુ કાકા હું નહીં. એટલે ચો હેડે લે.
આ દુકાન હેડ્યો.
તમ દુકાન?
મારા કાકો કે માથું સારું તે ચા મેકા.
એટલે મૂર્ખા, આજ તો પોતે મેં આજ તો દુકાન ખોલી હશે લે.
એ મારા કાકો કે શું ના કોઈ કે મારા કાકો કે એક દુકાન ખુલી હોય તો
તો હા જા, પેલા અનુકૂળની દુકાન ખુલ્લી હોય તો જા. હું તાર કાકા બોલાતા આવેલી ઘરે.
જોતા હું.
આ મારા વર્ષે આ ચિંટુ એટલા ચાના રશિયા છે, આ હાથ ભાઈ જતો ચાને લે છોડાતી નહીં હોય ને.
એટલે આ ચિંટુ કાકા હવે કે પાઘડી બાંધી લે, હાડો બોલાતા આવું.
અલે એ આરે હું કહેતો તો એ અભી જ નહીં છે ને. એટલે ના ના, તો મારા છોકરા બરાબર છે ને, તો આવે રવિ તો.
આ ચિંટુ કાકા મજા
હા આવે રવિ, બેસો કર બેસ.
મજા ને?
હા આવો મજા.
આ તમારા હાથ ભાઈ ગયો એટલે બોલાવા આવ્યો તો.
હા, એટલે આ છોકરો ચાંદનો જ જો હે ચાકોટ લેવા
એ તો મને હમણાં ધચે તો
તે લા લાયા તો
હું મીઠો જ છે, એ તો જાતો જ તો એક.
અને દુકાનો ખુલ્લી.
આજ તો પોચામી છે ને દુકાન ખુલ્લી હોય
અલા તારી આ ઉપાધિ કરી છે ને.
તો એ અનુકાની દુકાન ખુલ્લી હોય, મીઠો જ છે આની કન.
અનુકા દુકાન ખબર હે ખુલ્લી જ હોય અમુક ટાઈમે. એટલે આ ગોડા એક ના બે ને એક આવતું રે.
એટલે ચિંટુ કાકા શું મેકા છે આવું?
એટલે આ તારી હારે એમ વિચાર છે કે તમારા ભેંસની તમે એ પાદો. ના ના, આ તો હું નહીં થવા દઉં.
એ વાત તો જાવ ચિંટુ કાકા, પણ તમારા હાથ કેમ થયો?
એટલે કોક ગરાક મારને કહે ભેંસ જોવા તે ભેંસ હતો તો મારી ડોશીએ છુટ્ટી વેલણ છોડી કે આ હાર કર્યું, હાથ આડો કરે નકર મારું મોઢું ધોઈ નાખો. એટલે શું વાત કરું, ભેંસના ગરાગે જતા રહ્યા. લે
એટલે એમ તો તમારા ડોશીને કેટલો ત્રાસ છે.
એટલે એ અરે અભી જાય ને તો તને ઉડરાવશે હમણાં વાંચી સા લેવા જઈએ.
એટલે હો, એમ તો કેટલા ખતરનાક છે તમારા ડોશી.
લા જબ્બર ખતરનાક
એમ તો તમે તમને ગોઠે જેવી દીધા તાણે.
નહીં ગોઠી કે મારી ડોશી મહારાજ.
સારું હડો, વાંધો નહીં.
અલે આ છોકરો ચાંદનો ચાખોટ લેવા જોવે.
એટલે ચાને કોઈ જરૂર નહીં તો હું કોક દાડો ફેર આવ્યો ભાઈ બંધ અંગાત એટલે પીયો. હાલ તો જરૂર નહીં,
અલે તમે વહીથી નીકળવાળી કરો ને, મારી ડોશી આવશે ને તો હમણાં તમને ઉડરાવશે.
એ તો હું હાલ નાખું. એટલે પૈસા,
અલે પૈસાની કોઈ જરૂર નહીં.
એટલે આ પૈસા તો હું ખાલી તો એમને વાત જ કરી, આ તો હાથ ચૂકલું કે એટલે એટલે હવે આ તો કાઢીને આલો જ પડશે મારે હવે. લ્યો હારું, હું હેડું હવે.
લાવ આ જો ચા ચા પીવાય તમે તો ના બેઠા.
હવે તો હું કોક દાડ આવ્યો તો ચા પીવા.
ના, કશું કશું ચા ખોટ નહીં હોય કશું એ
અરે આવતું રહી તો હાથના પીછે આપણે દુકાને ખોલશી એટલે ચા ખોટ નાખશોની પીછો ચા.
કશું ચા ખોટ. આ તો પહોંચે એટલે ચા ખોટ ના મળે, દુકાન બંધ
આ બે તાળી આપણે હોજે પીછે દુકાનો ખુલશે.
હોય. પક્કા એ કાકા છે. કાકા આ ચમ આવ્યા હતા?
એ તો બોલવા હમણાં આયા હતા.
સીધા પૈસા આવ્યા હતા.
બસો રૂપિયા લે
મને હોય જાય
કશું ના હોય કારણ અમારા પાસે નહીં. અને ઈ તો એ તો એ ને મને છેતરી જતા હો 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 ને પચાસ પચાસ લેવા લઈ જતા.
મને દિવાળી દાયો હોય જાય.
આ એટલે દિવાળી દાડે તો દિવાળી દાડે વાત તો એમ પાસેથી પટ્ટી પડાઈ.
હમ આધામાંથી
લે લે એના કરતી હાથ ધોઈ નાખ
ના ના કાકા, મને પાકું.
અને જા હવે ઘરે જઈને ઊંઘ.
સારું કાકા.
હા હું એ વાંકા વાયરે ઊંઘું.
પછી આખા ખેતરમાં ફળ્યા પણ ચોય કકોડા મળતા નહીં.
અરે ચિંટુ કાન પેલા હોજ લેતા ને એક કંકોડ કંકોડ લેતા આવશો હો.
ઓએ એટલે પણ એકન તો નહીં લેવા દેતા કકોડા.
એ તો મારો આઈડિયા છે લેતા આવો.
લે લે, પણ બોલમણાના પૈસા લાવ્યો કે નહીં લાવ્યો?
નહીં લાયા
એટલે અમારા પાસે પચાસ રૂપિયા, પચીસ રૂપિયા લેવા પડશે ઘરે જઈને.
તો હો પચીસ રૂપિયા હું આલ દો.
હા તો પચીસ પચીસ રૂપિયા બોલમણું ખરા આપણે. અને અને કકોડા બસો રૂપિયા કિલો ભાવે કકોડા છે.
હો હા, તારે પૈસા પૈસા
હવ આપણે એમ કરો તો બે કિલો લઈ જાઓ, કિલો ઘરે ખાવા રાખશે અને કિલો વેચી મારશે.
અને હો અને હો હો તા
બસો રૂપિયા ના આવી જાય, સો સો રૂપિયા તારે હો. હા હા, ચપ્પલ નહીં લાવ્યો તો હું તો એ તો કકોડા ભાવ જોયા કરતા રહી.
લાયા.
હું તને ચીટલે ખટ્યા નહીં આવે. લે ચિંટુ કાકા,
અરે વાજુ લે,
એટલે શું થયું?
વાજુ
શું થયું પાણી?
થયો
આજ બાજી જો હે.
એટલે ચિંટુ કાકા, તમને હું શું કહેતો હતો? આ તમારા હાથ છે ના બાજુ?
શું કહેતો?
એટલે આ તારી બાગડી બાગડી બધું કાઢી નાખ્યું.
બાગડી ઉતરી ગઈ લે.
છોડી લે. એટલે તારી ચિંટુ કાકા, તમારે છોકરા હગું કરવાનું કે નહીં કરવાનું?
મારા છોકરાને આવું કરવાનું છે. મને પેલા ભાગડી પહેરાવો, પછી વાત કરો.
એટલે તમારે એક તો હાથ બાજેલો ના કે અમે પહેરાવાનું તો અવાજ નહીં ચડતો. હું શું કહેતો ખરે ચિંટુ કાકા? પણ હું તમને આખી વાત પાસ કરું.
લે
હા બધાઈ ગયું. ના દજા. આ ચિંટુ કાકા, હું શું કહેતો હતો?
હા, શું કહેતો?
તમારા છોકરાની વાત કે લઈને આવ્યા અમે
શી વાત?
હગાની.
હગાની વાત?
હુએ
એટલે પણ મારો છોકરો બોબડો હે ને તોતરો હે ને તોતરું બોલે છે.
તો થોડું બોલે હું અમે છોડીએ એવી જ છે, પણ તમે વિચારશો એના મા બાપ વિશે કેટલા પૈસા છે, પૈસા છે, પૈસા છે,
પૈસા પૈસા.
લે એ હગું કરાવશો તમે?
કેટલા પૈસા છે. તું અલ્યા શું હગું તો વળી પાક્કું છે.
આ તમારા સાપરું ને એની જગ્યાએ મોટી હવેલી થઈ જાય.
હા સાપરાની જગ્યાએ
કાકા કાકા હગો આવ્યો હગો.
અરે તું સોનામાના ઘરે જા.
મારો ઓળશો આ ચોચું આપણી જિલ્લા હગું હગું કરતો કરતો આવ્યો છે. કશો વાંધો નહીં, હેડવા હેડવા.
અરે તું ઘરે જા, તાર શરમાવાનું હોય. હગું હગાની વાત લઈને આયા છી.
હા કાકા કાકા કશું નથી.
અલે સોનામાના તું ઘરે જા.
ચા મેલવરાન કો અમે હગું લઈને આયા.
હા
એ છોકરા ચમે લે.
એટલે આ શું આ તો પોચમ છે ચિંટુ કાકા, કોક વાત સાંભળીને તમે કોક હાથ ભાજી રહ્યા છો.
હા હા, અલે આ ભાજી રહ્યો છે ને તાણી જોજે.
ચેટલા શું થયું તું તમારા હાથ ભાજી તા?
લા ઘરે ભેંસ ના હતા કે તે ભેંસ દોવા હતા.
હા
માર ડોશી વિપરી કે તે મને તો સૂટી વેલણ દીધી ને તે હાથ હાર કર્યો આમ આડો કરે, નકર મારું મોઢું ભઈ નાખો.
હમ
અને ભેંસના ઘર આગે જતા રહ્યા.
ઓહો,
શું કરું
તમારા ડોશીનો બહુ ત્રાસ વધી ગયો આ ગામમાં, કોઈ આટલો ત્રાસ નહીં.
યા પાહુ વધારે મારા ડોશી વિશે ના બોલતા, નકર મારા ડોશી ઓફી જાય ને તો તમારે ઉડરાવશું હોયથી એક
આમ કરજો.
ના હું તો નહીં બોલ્યો, હું નહીં બોલ્યો.
છુટ્ટી વેલણ દે.
એટલે ચિંટુ કાકા, કોક તમારે વાળે કોક ખાશે કકોડે તમે નહીં વેણવા દેતા.
શું એ તે તમાર
તમે એમ કહેતો હતો કે તમારે છોકરાને હગું કરવું હોય તો અમને કકોડો બે કિલો જેવા હાલો તો અમે હાલ પાકું કરતા આવા.
હા, તમે લઈ જાજો, પણ મારા છોકરાને હગું કરાવવું પડશે.
અચ્છા, કણ એ વેણેલા પડ્યા છે કે નહીં?
વેણા નહીં પડે તો વેણવા જવું પડે, પેલી હોંબી વળે તો.
એટલે હવે વેણવા ચિયો જાય? તમારા છોકરાને મેલો કે અમારે વેણ્યા લે?
મેલો કેમ
એ છોકરા,
શું હે?
આ કકોડો વેણી આવજે બે કિલો જેવા.
તમે તો કોઈને વેનવા લેતા હતા, તમે કોને વેનવા દો?
લકી વેણે કી
જગા થોડો વધારે મેલો કે ત્રણ કિલો.
આ છોકરાને કકોડો લેવા મેક્યો પણ ચાણી આવે.
એટલે આવશે, શું કાંઈ ચિંતા કરો છો બાપડો?
અને પાવ આ કકોડો તમે ના લો, પણ તમે મારા છોકરાને હગાન વાત લઈને આયા ને એટલે આલે કકોડો, ના કે કશું ના લો તમે કકોડા.
હા, એટલે પણ એમ નહીં કહેતો ચિંટુ કાકા, જો હા હા ગુરુ ને ઉડી જાય એવું હતું હાથમાં તે દાડે પેલા ભાઈને હગું કરાવડાવતા હતા અમે. પણ શું કે ખરે મારું શું કે મારે તો બોબડી સોડી નહીં જોતી. એટલે આમ કીધું એવું ના કહેવાય, એટલે કન્યા હારી છે, પરણી જા પરણી જા. કે મારે તો નહીં જ પરણું, નહીં જ પરણું. ને પછી એ સોડી શું કર્યું ખરે તમે જુઓ ને તો ફોર્ચ્યુનર રાજીને આવેલી અને એ છોકરાને છોડીને થાપ પટી હગું તોડી નાખ્યું. પછી છોકરો લબડતો રહ્યો જિંદગી ભરનો હતો ને. આ છોકરાનું હગું છે ને ના ના પાડતા, બહુ છે પૈસાવાળા, અને કે દહેજમાં જેટલું હાલવાનું છે જેટલું.
હારું લે, આર્યો હગું તો કરાવજો જ
અને જેમ કહેતો હતો કે મારી બધી જમીન છે ને એ તમને જ આલવાની છે ને, હવેલી બવેલી બધું તમને આલવાનું છે.
હા, કારણ કે એકને એક છોકરો, એકને એક કન્યા ને એને એટલે પાણી.
નહીં તો હગું તો ધ્યાન જોવા ત્યાં કરવા જ જોવે.
હા રડો. એટલે આવ્યો કે તમારો છોકરો
એટલે ચાંદો જોતા કકોડો લેવા.
આ કાકા ચીટુ ભાઈ છે ખબર કંકોડા લેવા
હા, એટલા બધા કંકોળા છે.
પાંચ કિલો લાયા.
ખૂબ પાંચ કિલો.
કંકોડા? ચિંટુ કા તમારો વાળે વળગ્યો હશે કે લબડી રહ્યો હોય, ખુલ્લા લબડી રહ્યો હોય?
અલ્યા ખુલ્લા લબડી રહ્યો હોય દર વર્ષે અમારે તો ખુલ્લા લબડી.
અને જેવડો જેવડો હતા કંકોળો,
એટલે વાયેલા તમે ઓમ ખેતી કરો કે પછી હમણાં મુજાય?
શેતી કરો શેતી.
કશું વાંધો નહીં, હેડો
કંકોળો જેવડો હતા.
આટલા જમું છે.
હેડો.
હા,
અરે જો હગું કરાવવું જોઈએ,
ચિયો હગું?
અને ચા તો
હા હા, ઓવે ઓવે ઓવે, હગું ખબર હે ખબર હે.
તમે પૈસા તો આપો
પૈસા પણ
હગું કરાવવું જોઈએ હો.
બોલાવવાના.
એ આ બોલમણા ના લ્યો, પચાસ રૂપિયા રાખો અને અમે હવે હોદના આવશો, ચિંતા નથી કરો તમે. હો, અમે જતો
સારું, આ જો
અસલ જુગાડ ના થઈ ગયેલા.
હા મસ્ત
હું શું કહેતો હતો ખબર? જો આ કકોડે ને હવે આપણે ફટોફટ આપણે કકોડે વેચશે અને કેટલા છે આ તો પાંચ કિલો કેટલા આવશે?
લો કે હજાર રૂપિયા લે. આપણે પેલા ચિંટુકાન જાય છે આવી જબ્બર હો.
એટલે જબ્બર છેતર્યા મારું શું જો ઈરા ઈરા કોઈથી નહીં છેતરા હતા, આપણાથી જ છેતરો.
એ તો આપણે એનું બોનું બનાવ્યું એટલે
હવે હાગુ હાગુ ચો કરવું જ છે આપણે?
એ કને છેતરવાની વાતો કરો લે તમે.
કશું નહીં છેતરવાની વાતો નહીં. તો પિક્ચરમાં પેલો આજે પેલો ગદ્દરે છેતર્યો હતો ને પેલા એવી રીતના
લે ગદ્દર મો આખું જોયું, કોઈ છેતર્યા નહીં તમે.
તો એ તો બીજા પિક્ચર પિક્ચર વનમાં ખબર
ભૂલ થઈ ગઈ.
ના, શું લઈને હેડ્યા?
કશું નહીં, અમે શું કે હોનું લઈને હેડ્યા. તમારે કેટલા ટકા
હા,
લે બતાવો કે શું હે?
કશું નહીં.
જો કેવું હોય છે તમે એવું હોય ને, તમારી તમારી તાકાત નહીં આ કંકોડા ખાવાની? બજારમાંથી કંકોડા લઈને આવો. તમારી તાકાત છે કંકોડા ખાવાની?
લે તમારી તાકાત છે લાંબાની, હમણાં તો વાતો કરતા કરતા જરા.
આ તો લાયા છે કે અમારી તાકાત છે એટલે લાયા.
આ આ લ્યો લો લો સી કંકોડા ચેવડા ચેવડા સી, તમારી તાકાત છે?
હા,
અને તમે આવો ક્ષેત્રમની હોય છો બજાર આવી.
એટલે આ તો આ મકાથી દિલ્હી ગયા હતા, દિલ્હી મકા ગયા હતા.
આ તો અમે હોય
લે એ લે શની દિલ્હી દિલ્હી તો રેટ કેટલે પડ્યું હે?
એટલે એનું દિલ્હી નહીં લે, મિની દિલ્હી. એટલે હેડજી લે તું મારા, એટલે એ ખબર નહીં પડી ગઈ ને.
લડજી ના આય.
હું હું શું કહેતો ખબર, આ કકોડો ને આપણે ગામમાં ઉઘાડા લઈ જાય ને આવરીને તો ખબર પડી જાય. આજ તો દાડી ખેતરમાં રહો ના હેડ નહીં જાત ના ખેતરમાં બેતરમાં રહું હેડ.
લે તારી ઓય પાસે કંકોડો તો હતો, પણ ઈ ઓય ચિંટુ કાકાનો જ કંકોડો હતો, મોટો મોટો મસ્ત હતો. મુક પણ ચિંટુ કાકા ખબર લે ને ઓય ની કંકોડો લાવે છે ચિંટુ કાકા પાસેથી. આ તો કોઈ નાલતા નહીં, ના શરમાસી નક્કી. અરે છેતરી ન લાય લાઈ, મારો આઈને કહેવું પડશે.
કાકા કાકા મહેમાન આવે, મહેમાન.
ચિંટુ કાકા, અલ્યા કોણ છે લે? એક તો ઊંઘવા નહીં દે તું હવાર હવાર.
મહેમાન છે જો કે.
આ ચિંટુ કાકા આ શું થયું?
આ અલ્યા કેટલા મહિનાથી કેવું કે મારે વેલણ ચોળી છે, વેલણ ચોળી છે.
પણ માર પર ચેમ કાયા થવા તમે?
ના ના લખમાભાઈ, તમાર પર ચો કાયો તો તમે પર નહીં ઠેકાયો.
અને તમે ચેમ બીજા બીજા કકોડા આલો, જે કદી કોમન આવતા એમ કકોડા આલે આજ?
કોને આલે કકોડા? કોઈ નહીં આલે.
લે એ તો હવે રાજે તો અમને ઘણા માણસો ભેગા થાય છે.
અલ્યા તારી મારા ઓછા બેન કહેવાનું નતું કીધું અને કઈ દીધું, દો ડાયા થઈ ગયા લ્યો. અલ્યા વંચિત ના ખબર પડી ગઈ.
આ તમે હવે હાજુ હાજુ કહી દો કે કંકોડા ચેમ આલ્યા, તમને છેતરી તો જાય રહ્યા.
અલ્યા લખમણભાઈ, તમે કોઈ કહેતા ના મુચે મિયન કકોડા આલે ખબર? મારા છોકરા વાટ લઈને આયા એટલે હગાની.
એટલે મને એટલે મને ખબર હતી, એને મને કીધું તું કે અમે આવું કીધું ને એટલે અમને કંકોડા આલી દીધો. એરા માર
માર બંકો આવશે, બંકો ગાડી.
લે એરા માર ઘરે આયા હતા, હગાની વાત લઈને આયા હતા. મારા ઘરે એક ચવાણાનું પેકેટ લાવી દીધું, તે લેટવા એરું ખાવા આયા હતા. મારે હગું લઈને આયા, પણ હું ના પાડી દીધી કે હું માર ઓઢો રહેવાનું હે.
લે તો મામા છેતરી ગયા.
હજાર રૂપિયાના કંકોડા જ્યાં તમારા.
છોકરા થાપ કેમ દીધી તું એ મન?
સારું હેડો તને, લ્યો આ બોલવડાના પૈસા. હવે હું જો હાલ તો કકોડો પહેરવાનો ટાઈમ નહીં, એટલે હું પછી તો ફેરથી આવ્યો.
આ લખમણભાઈ, હું કાલ મારા છોકરા મેચો ઠેલી ભરી. આ તમે કીધું ને એટલું સારું. કાલ અમારે કકોડા લઈ જાઓ તમે, આ તો કકોડા લઈ ગયા, કાલ મારા પૈસા લઈ જાઓ, પછી એમ કાલ મારા ઘર લઈ જાઓ. હાર કર્યું તમે કીધું મન.
હેડો કાકા, હવે કાકોડાજી હવે શું કરવાનું?
અરે જ્યાંનું વિચારવાનું નહીં, આવવાનું વિચારવાનું.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર, હા.